અંધશ્રદ્ધાના નામે બાળકીની હત્યા સામે સુરતની મહિલા સંઘ, સત્યશોધક સભા, નવોદય ટ્રસ્ટનો વિરોધ. છોટાઉદેપુરમાં એક ભુવાએ 5 વર્ષની બાળકીની કુહાડીથી હત્યા કરી, જે અંધશ્રદ્ધાનું પરિણામ છે. આ ઘટનાને લઈ સુરત શહેર જિલ્લા મહિલા સંઘ સાથે સત્યશોધક સભા અને નવોદય ટ્રસ્ટે ઘોર વિરોધ નોંધાવ્યો છે. સંગઠનોએ જણાવ્યું કે વિકસિત ભારતના સપના વચ્ચે અંધશ્રદ્ધાથી નિર્દોષ જીવનું બલિદાન દુઃખદ છે. ગુજરાતમાં અંધશ્રદ્ધા વિરોધી કાયદો હોવા છતાં તેનું સખત અમલીકરણ ન થતું હોવાનો આક્ષેપ કરાયો. તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને માંગણી કરી કે આ કેસની તાત્કાલિક તપાસ થાય, દોષિતને કડક સજા થાય, કાયદાનો પ્રચાર થાય અને ગામ શહેરોમાં અંધશ્રદ્ધા વિરોધી સમિતિઓ રચાય. સંગઠનોએ ધર્મના નામે ભ્રમ ફેલાવતા ભુવાઓ, તાંત્રિકો સામે પગલાંની માંગ કરી. આ ઘટનાએ સમાજમાં આક્રોશ ફેલાવ્યો છે અને કાયદાકીય કાર્યવાહીની રાહ જોવાઈ છે.
આપનો પરિચય?
નાઈ કૃષ્ણા, હું નવોદય ટ્રસ્ટના એઝ અ મેમ્બર તરીકે છું.
શું રજૂઆત લઈને અત્યારે આવે છો કલેક્ટર કચેરીએ?
ઉદયપુરમાં જે આ ઘટના બની નાની બાળકી સાથે, જે અંધવિશ્વાસના નામે જે ભુવાએ નાની બાળકીની ક્રૂર હત્યા કરી, તેના વિશે અમે ચર્ચા લઈને આવ્યા છે કે આ ભુવાને કડેથી કડી સજા મળે અને જે આ અંધવિશ્વાસના નામે જે આવા કાર્યો થઈ રહ્યા છે, નાની નાની બાળકીઓનો ભોગ બની રહ્યા છે, એ બંધ કરો.
સરકારે આ વખતે કાયદો બનાવ્યો છે, અમલવારી લઈને તમે શું કહેશો?
સરકારના ઘણા બધા કાયદા એવા છે જે અમલમાં નથી આવ્યા. કાયદા તો આવી ગયા છે પણ અમલમાં નથી લાવતા. તો સરકારને એક જ નિવેદન છે કે જે કોઈ પણ કાયદા તમે લાગુ કરેલા છે તો એ અમલમાં લાવો.
કઈ રીતે, શું આખી ઘટના હતી આ છોટાઉદેપુરની?
ઉદયપુરમાં જે આ બાળકી સાથે ક્રૂર હત્યા થઈ, તો જે તાંત્રિક ભુવાએ જે કોઈ પણ અંધવિશ્વાસના નામે ક્રૂરતાથી હત્યા કરી, તો અમે એને એક જ સરકારને નિવેદન કરવા માંગ્યા છીએ તે કે એને કડીથી કડી સજા થાય, નહીં તો અમે ટ્રાન્સજેન્ડર કમ્યુનિટી, ભલે અમારી ઓલાદ નથી પણ બીજાની ઓલાદના પ્રત્યે અમને લાગણી છે, તો અમારા પેટ પર પણ લાત માગે છે. અમે લોકોના ત્યાં દુઆ માંગવા જઈએ છીએ તો અમે કઈ રીતે દુઆ માંગશું લોકોના ત્યાં જઈને?